Halvad નગરપાલિકાની 28 બેઠકો માટે 75 ફોર્મ ભરાયા. Halvad નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને આજે રાજકીય પક્ષોના આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ પોતાના ફોર્મ રજૂ કર્યા હતા. Halvad નગરપાલિકાની 28 બેઠકો માટે 75 જેટલા આગેવાનોએ ઉમેદવારી પત્રો ભર્યા છે, જેમાં વોર્ડ નંબર 1માં 9, વોર્ડ નંબર 2માં 10, વોર્ડ નંબર 3માં 12, વોર્ડ નંબર 4માં 9, વોર્ડ નંબર 5માં 10, વોર્ડ નંબર 6માં 13 અને વોર્ડ નંબર 7માં 12 આગેવાનોએ પોતાની ઉમેદવારી પત્રો ભર્યા છે. વધુમાં મળતી માહિતી મુજબ આ ચૂંટણીના જંગમાં ભાજપ, કોંગ્રેસ, બસપા અને આમ આદમી પાર્ટી આગેવાની દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા છે અને હવે ફોર્મની ચકાસણી બાદ ફોર્મ પરત ખેંચવા માટેનો એક દિવસનો સમય મળશે અને ત્યાર પછી ચૂંટણીના જંગનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પરંતુ હાલમાં નગરપાલિકાની ચૂંટણીમાં 7 વોર્ડમાં 28 બેઠકો માટે 75 ફોર્મ ભરાયા છે અને જેને લઈ ચૂંટણીમાં રસાકસીનો રંગ જામશે તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે.
Halvad નગરપાલિકા ચૂંટણી 2025 અન્વયે આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા 7 વોર્ડની અંદર 28 સભ્યોના ભારતીય જનતા પાર્ટીના શિક્ષિત યુવાન, મહિલા આગેવાન તથા સનિષ્ઠ કાર્યકર્તાઓના ફોર્મ આજરોજ શુભ મુહૂર્તમાં ભરાઈ ગયા છે અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ Halvad શહેરની શિક્ષિત, શાણી, જાગૃત જે પ્રજા છે એને જે રીતે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ વરસાવ્યા છે, આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકી અને ખોબલે ને થોબલે મત આપી અને ભારતીય જનતા પાર્ટીનો 28એ 28 સીટ ઉપર ભગવો લહેરાય એના માટે આશીર્વાદ આપશે એવો Halvad શહેર ભાજપ પ્રમુખ તરીકે વિશ્વાસ વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં Halvad તાલુકાના તમામ સમાજના લોકો અને મારા શહેરના તમામ યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારથી નારાજ છે ત્યારે આજ રોજ હંમેશા રાત દિવસ પ્રજા માટે લડતી એવી કોંગ્રેસ પાર્ટીના તમામ ઉમેદવારો પ્રજાના આશીર્વાદ લઈને આજે શનિવારનો દિવસ હનુમાનજી દાદાના સંકટમોચક તરીકે જ્યારે દિવસ હોય ત્યારે આજે Halvad તાલુકાના 7 વોર્ડના તમામ કોંગ્રેસ પાર્ટીના 28 ઉમેદવારોએ વિજય વિશ્વાસ સાથે આજે ઉમેદવારી પત્ર ભર્યા.